મોર્નિંગ, જય મુરલીધર બધાયને. થઈ ગયું છે અસલ મસ્ત જો હવાર. આજે આપણે થોડુંક મોડું થઈ ગયું છે કામમાં, કેમ કે ગાનું હમણાં ભેગું હોય ને એને થોડીક વાર લાગે ને મોડું થઈ જાય એમાં. નકર તો આપણે બધા કાયમ ટાણે જ બધું કામ કમ્પ્લીટ થઈ જાય, પણ ગા હાટું થઈને ને થોડુંક મોડું થઈ જાય, એને થોડીક વાર લાગે બધેમાં, ના ઘડીકમાં એ પ્રાહવે ને એટલે. અને હવે આપણે બીજું જ બધું કામ થઈ ગયું છે, વાહિંદાઈ થઈ ગયા છે, ડૂસો નખાઈ ગયો. હવે આપણે ચા પાણી પીવાના છે, તો ચા પાણી પી લઈ પેલા, પછી સાહી કરશું ને એવું કરશું. હવે જો આપણું ટ્રેક્ટર પાછું ઉપડી ગયું જેસીબીમાં. એ તો બીજા બે દાગીના ભેગા જાય છે, એ બે રોગા જાય છે. આજ રવિવારે ટાઈમ કાઢવા. બોલો, હવે આપણે અહીંયા કામ હોય તો ખૂટે નહીં, ટાઈમ કાઢવા જાય, ટાઈમ નથી જતો. હાલો, આપણે બીજું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું હે. હવે આપણે હે ને માલ પાવાના હે, તો ફટાફટ આપણે પાઈ લઈએ. આજે આપણે એકલાને જ પાવાના હે માલ, કેમ કે આજે હવે વયા ગયા, આજે મોડું ઉઠાણું ની મેં પછી અટાણે જવાનું ટાણું થઈ ગયું. હા, હાલો, આગળ આવું. હાલો, જો આ બધા અહીંયા ને બેસી ગયા. આપણે કપડાં ધોઈ નાખ્યા હે, નાઈ નાખ્યું છે. અને હવે હે ને બીજું બધું ઘણું બધું હતા, લુગડા ધોવાના હતા, સાઇલ ને એવું બધું ધોઈ નાખ્યું હે. અને હાંજે ગીત ગાવા ગયા હતા, એ કપડાં હતા એ બધા ધોઈ નાખ્યા, લુગડા બધા. હવે પછી આપણે નિરાયતી છે ને સુલાનું બનાવશું, એવું બધું કામ હજી બાકી પડ્યું છે, પણ એ તો મોડું કરવાનું હોય, કેમ કે 1 વાગે તો ખાવા આવે, બહુ મોડા ખાવા આવે, એટલે આપણે કદાચ એને 11:30 વાગે બનાવીને તોય ફટાફટ બનાવી લઈ. જો કે 10 વાગી ગયા હે, બધું માલનું ને ઢોરનું ને ઘરનું ને બધું કામ કરી લીધું ને નાહી લીધું ને લુગડા ધોઈ લીધા ને ત્યાં તો છે ને 10 વાગી ગયા. તો હવે આપણે થોડીક વાર બેસીશું, પછી ટીવી જોવું ઘડીક વાર, અને પછી હે ને માલનું પાછો ડૂસો નાખી દેવું એને બધાને, અને પછી સુલાનું કર્યું. જો ઓલા બેનને બેહવું ના હોય, બાકી તો બધા બેસી જાય, અહીંયા આવે ને એટલે શાંતિ પકડી જાય. વાં ઓલ બાજુ તો રાયડું જ દીધા રાખે. અને આપણે માલ પાતા પાતા કુંડી એ ભરી લીધી છે પાછી હે ને. હવે કઈ કુંડીમાં પછી આમાં લાઇટનું કંઈ નક્કી ના હોય, લાઇટ કઈ રીએ ને કઈ ના રીએ, એટલે લાઇટ આમાં ગમે તો વહી જાય છે. તો હવે આપણે હે ને થોડીક વાર ટીવી જોઈ, પછી વળી કેવાનું શાક બનાવવું એ વિચાર કરશું. ચાલો, જો આપણા માલ કેવા બેઠા હે, બધા અહીં બેઠા હે. અને હવે આગળ હું જાય ને એટલે બધા ઊભા થઈ જાય તરત જ. ખબર નહીં હું વાંધો હોય, બેઠા રહેતા હોવ તો હું ક્યાં તમને બોલાવું છું કોઈ. હાલો, આને ડૂસો નાખી દઈ. જો ભીને નાખી દીધો, આને નાખી દીધો, આમાં હતો એમાંથી. અને મને એ જ કેવું પડે કે કોઈ ખંભાર હશે. અને ઓલા બધા બાકી એનાનું આપણે ડૂસો ભરતા આવીએ, પછી આપણે એક લઠું સુલાનું જ કરવાનું રહીએ. આપણું ટ્રેક્ટર ઘેરે આવી ગયું હે. હેને ત્યાં હેને એક ફેરો ભરતા આવ્યા હે, ખાવા આવ્યા હતી ત્યાં નાખવાના હે ફેરો. આપણે હાડી પડી ગઈ એટલે લઈ લઈ અને પછી બપોરા કરી લઈ. ટ્રેક્ટર વાળા આવી ગયા હતી. હજી એક ટ્રેક્ટર અહીં ઊભું ઊભું વાઈટ જોવે હે, અને આ હે ને સાઈડ ખોલે હે. જો અહીંયા ઠલવી દઈએ, પછી આવે તો એટલે આપણે બપોરા કરી લઈએ. હાલો, બપોરા કરી લીધા ને પાછા જો જાય, તરત ખાઈને સીધા નીકળી જ જાય ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર હે ને વાંજ રાખી દીધું, ઘરે નતા લઈ આવ્યા, જો અહીંયા રાખી દીધું આ બાવળા આડું. અને હવે એ છે ને પાછા જવા દઈએ હાંકવા. ટ્રેક્ટર ઉપડી ગયું. હાલો, એ વયા ગયા હવે. હાલો, જો આપણે અહીંથી હે ને માલને પાય અને ઓલી બાજુ બાંધી દીધા હે અને વાહિંદા થઈ ગયા હે અહીંથી. હજી આપણે આજ નો દી મકાઈ નથી વાઢવી, કાલથી વળી મકાઈ લેહું. કાલ થઈ જાય 6-7, 8 દી થઈ જાય, 6-7 દી થઈ જાય, એટલે વાંધો ના આવે. પછી મકાઈ નાખશું. અને જો ઈ રાયડું દે હે હાવ. હું હે, હજી વાર હે, અટાણમાં હોય કઈ, અટાણમાં દોવાનું હોય. ગોગી હજી કેટલો દિવસે જોતા. એવું બધું હે. આપણે વાહિંદાને બધું કરી લીધું, લુગડા હાકે લઈ લીધા, માલને પાઈને ઓલી બાજુ બાંધી દીધા. હવે અઘડી કઈ કામ હે નહીં, થોડીક વાર પછી આપણે ભીં દોહું અને ગા સામે થોડુંક ધીંગાણું કર્યું. આપણે માલને ડૂસો નાખી દીધો હે અને અમે એને ઉકરડા માથે કરણભાઈ ને જેન્સીબેન ને રમે છે. અગડી આવ્યા, અમે તો અગડી દીઠા હતા, થોડીક વાર મોરી મોરી ડૂસાને ભારી ભરવા ગઈ હતી. એ બધા ન્યા રમે છે ને જો ને કે હજી જો આટલો દી હે. બાકી માલનું કામકાજ બધું આપણે કરી લીધું હે. હવે માલનું કંઈ ટેન્શન નથી. હવે સીધું ખાલી એક વાંથી હજી પાવડો લઈને અહીં રાખવાનો હે. આપણે ગાને દોઈને ખીરું એની ને એની છોકરીને પાછું પાઈ દઈ. જો કે અટાણે તો આપણા ખીરાનું કંઈ કામ ના હોય ને રોગ રોગું રાફરે એડે દે હોય, એની છોકરીને ભાવે તો ભલીને પી જાય, આપણે શું વાંધો છે? જે પી ગઈ ઉમ ધાવે કામ પીએ, શું ફેર પડે? આને પણ હક નહીં થાય તી, બધું ઢોરાવી નાખી તું એને. આમણે આવતી સોરી, તું અહીં પી લે, ત્યાં ઓલી ઢોર નાખીએ બધું તારું. પીતા પીતા હક નથી, ટાંકી આધેર કરવા લઈને. હા હા, તાર છોકરીને વાયડી નથી થતી હું કઈ. બધું પી ગઈ. રોટલા ઘડાઈ ગયા હે, જો બે રોટલા ઘડાઈ ગયા હે અને ત્રીજો રોટલો સડે હે અને આપણું ટ્રેક્ટર આવી ગયું હે ઘરે. બસ હજી આવ્યા જ છે, અગડી જ હજી આવ્યા જ છે હજી જોકે. અને આવ્યા ને તો એક ધૂળનો ફેરો કાયમ હાંજે આવે ને તો એક ફેરો ભરતા આવે. જો હવે છે ને પાથરી દે, બીજું કઈ નહીં, ધૂળનું જ કામ હાલે, એક ફેરો અહીંયા ભરતા આવે, જઈ કાયમ હાંજે આવે તો. એવું બધું હે. આપણે સુલાનું થઈ ગયું હે. હવે એ આવે એટલે પોરો બોરો ખાઈ લઈએ ને ગામમાં જવું હોય કોઈ કઈ વસ્તુ લેવા કે ફાકી બાકી જો કે એને તે જ જોતું હોય એ લેવા જવું હોય તો એ ગામમાં જાહે. પછી આપણે વ્યારું કરવાનું હે અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. આજે આપણે વ્લોગ થોડોક મોડો એન્ડ થયો હે, કેમ કે આજે એવું કંઈ ખાસ કામે નહોતું, આજે બસ ખાલી ફ્રી હતા એકદમ. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.